નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથીનો ભાગ ત્રણ આવ્યો છે, એટલે કે બે હજાર પચીસ છવ્વીસમાં જે ભાગ પ્રમાણેની સ્વ અધ્યયન પોથીઓ છે તેમાં ભાગ ત્રણની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં ધોરણ સાતના વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર ચાર છે, એસિડ, બેઝ અને ક્ષાર, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ ત્રણના દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો, અને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના દરેક વીડિયો અને દરેક પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. તો જરૂરથી સંપર્ક કરી લેજો, કોન્ટેક્ટ કરી લેજો અને પીડીએફ મેળવી લેજો. અને સાથે સાથે વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ સાત વિષય વિજ્ઞાન સ્વ અધ્યયન પોથી પાઠ નંબર ચાર એસિડ, બેઝ અને ક્ષાર. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નો માટે સાચા જવાબ પસંદ કરી તેના ક્રમ બોક્સમાં લખો. પહેલો સવાલ, નીચેના પૈકી કયું દ્રાવણ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સોડા વોટર. બીજું, પ્રયોગશાળામાં એક દ્રાવણ ભૂરા કે લાલ લિટમસ પત્ર પર રંગ પરિવર્તન દર્શાવતું નથી તો તે, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, તટસ્થ હશે. ત્રીજું, એસિડ વર્ષા માટે નીચે પૈકી કયા પ્રદૂષકો જવાબદાર હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સલ્ફર ડાયોક્સાઇડ. ચોથું, લિટમસ પત્ર કયા રંગનો જો રંગનો મળે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ભૂરા તથા લાલ. પાંચમું, આંબલી, દ્રાક્ષ તથા કાચી કેરીમાં જોવા મળતો એસિડ નીચે પૈકી કયો છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ટાર્ટરિક એસિડ. છઠ્ઠું, રાસાયણિક ખાતરના વધારે ઉપયોગથી જમીન કેવી બની જાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, એસિડિક. મિત્રો, ધોરણ ત્રણથી દસની નવી સ્વ અધ્યયન પોથી જે છે, કોઈ પણ વિષયની અને કોઈ પણ ધોરણની જે સ્વ અધ્યયન પોથીઓ છે, બે હજાર પચીસ છવ્વીસમાં જે નવી સ્વ અધ્યયન પોથીઓ આવેલી છે તેમના દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો આપણી ચેનલ ઉપર અને પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે. અને આ પીડીએફ હવે જો તમે વોટ્સઅપ પર મેળવવા માંગતા હોય તો વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, જરૂરથી આપણી જે એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ તે ડાઉનલોડ કરી અને આ જે એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરીને અહીંયાથી આ પીડીએફનો અભ્યાસ તમે કરી લેજો અને એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, જે પદાર્થ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે તે પદાર્થ સ્વભાવે ખાલી જગ્યા પદાર્થ હોય છે. તો જવાબ આવશે એસિડિક. બીજું, તટસ્થીકરણની પ્રક્રિયા દરમિયાન એસિડ અને બેઝ પોતાના ગુણધર્મ ગુમાવીને ખાલી જગ્યા અને પાણી તૈયાર કરે છે. તો જવાબ આવશે ક્ષાર. ત્રીજું, ઘરની ઘણી ચીજ વસ્તુઓ જેવી કે બારીના કાચ સાફ કરવામાં વપરાતા પદાર્થોમાં એમોનિયા હોય છે, જે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. તેઓ ખાલી જગ્યા પ્રકૃતિ ધરાવે છે. તો જવાબ આવશે બેઝિક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ટૂંકમાં જવાબ આપો. પેલું, કીડી કરડે ત્યારે એસિડની અસરને દૂર કરવા માટે ચામડી પર કયો પદાર્થ લગાડશો? તો જવાબ આવશે બેકિંગ સોડા અથવા તો કેલેમાઇનનું દ્રાવણ લગાડવામાં આવે છે. બીજું, વિનેગારમાં કયો એસિડ રહેલો છે? તો જવાબ આવશે વિનેગરમાં એસિડિક એસિડિક એસિડ રહેલો છે, એસિટિક એસિડ. ત્રીજું, ભૂરા લિટમસ પત્ર પર એસિડનું દ્રાવણ કયું રંગ પરિવર્તન આપે છે? તો ભૂરા લિટમસ પત્ર પર એસિડનું દ્રાવણ લાલ રંગનું પરિવર્તન આપે છે. ત્યાર પછી ચોથું, જાસૂદના ફૂલનું સૂચક બેઝ સાથે કયો રંગ આપે છે? તો જાસૂદના ફૂલનું સૂચક બેઝ સાથે લીલો રંગ આપે છે. પાંચમું, લિટમસ પત્ર શામાંથી બનાવવામાં આવે છે? તો ઉત્તર, લિટમસ પત્ર લાઇકેન નામની વનસ્પતિમાંથી બનાવવામાં આવે છે. છઠ્ઠું, મીઠાનું રાસાયણિક નામ જણાવો. તો મીઠાનું રાસાયણિક નામ સોડિયમ ક્લોરાઇડ છે. અહીંયા ક્લોરાઇડ લખેલું છે પણ જવાબ આવશે સોડિયમ ક્લોરાઇડ. સાતમું, મંદ હાઇડ્રોક્લોરિક એસિડ અને મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણની તટસ્થીકરણની પ્રક્રિયામાં કયા સૂચકના ઉપયોગ કરવામાં આવે છે? તો મંદ હાઇડ્રોક્લોરિક એસિડ અને મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણની તટસ્થીકરણની પ્રક્રિયામાં ફિનોલ્ફથેલિન સૂચકના ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર એ, તફાવત આપો એસિડ અને બેઝ. તો જોઈએ એસિડ. એસિડ સ્વાદે ખાટા હોય છે, બેઝ સ્વાદે તુરા અથવા સ્પર્શે ચીકણા હોય છે. એસિડ તે ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, બેઝ એ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. એસિડ ફિનોલ્ફથેલિનના દ્રાવણ સાથે રંગવિહીન જ રહે છે, જ્યારે બેઝ એ ફિનોલ્ફથેલિનના દ્રાવણ સાથે ગુલાબી રંગ આપે છે. ત્યાર પછી છે એસિડ અને ક્ષાર. તે સ્વાદે ખાટા હોય છે, ક્ષાર તે સ્વાદે ખારા અને તુરા હોય છે. એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, ક્ષાર તે મોટાભાગે લાલ કે ભૂરા લિટમસ પત્ર પર કોઈ અસર કરતા નથી. બેઝ અને ક્ષાર, તો બેઝ તે સ્પર્શે ચીકણા હોય છે અને ક્ષાર તે સ્પર્શે ચીકણા હોતા નથી. બેઝ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે અને ક્ષાર મોટાભાગે લાલ કે ભૂરા લિટમસ પત્ર પર કોઈ અસર કરતા નથી. પ્રશ્ન નંબર ચાર બી, નીચે આપેલા પદાર્થોને તેના ગુણધર્મના આધારે એસિડ, બેઝ અને તટસ્થમાં વર્ગીકરણ કરો. ચાલો, તો એસિડની અંદર આવશે નારંગીનો રસ, દહીં, આંબલીનો રસ અને વિનેગર. બેઝિકમાં આવશે ખાવાનો સોડા, ડિટર્જન્ટ પાવડરનું દ્રાવણ, ચૂનાનું નીતર્યું પાણી અને ક્ષારમાં આવશે મીઠાનું દ્રાવણ અને નિસ્યંદિત પાણી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર સી, નીચેના વિધાનોને એસિડ, બેઝ અને તટસ્થ પદાર્થોમાં ગુણધર્મને ધ્યાને રાખી અને જુદા પાડો. તો સ્વાદે ખાટા હોય છે તો એસિડ, લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે તો બેઝ, લિટમસ પત્ર પર કોઈ અસર બતાવતું નથી તો ક્ષાર, સ્પર્શે ચીકણા હોય છે તો બેઝ, ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે તો જવાબ આવશે એસિડ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ એ, તટસ્થીકરણ પ્રક્રિયાનું શબ્દ સમીકરણ લખો. Acid plus base is equal to ક્ષાર પ્લસ પાણી. ઉદાહરણ તરીકે hydrochloric acid plus sodium hydroxide બરાબર સોડિયમ ક્લોરાઇડ પ્લસ પાણી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બી, નીચે આપેલા વિધાનોમાંથી સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પહેલું, ખાવાનો સોડા ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, તો જવાબ આવશે ખોટું. બીજું, આમળા અને ખાટા ફળોમાં લેક્ટિક એસિડ જોવા મળે છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, સૌથી વધુ ઉપયોગમાં લેવામાં આવતું પ્રાકૃતિક સૂચક લાઇકેનમાંથી બનાવવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. ચોથું, જે દ્રાવણ લાલ કે ભૂરા લિટમસ પત્ર પર કોઈ પણ અસર દર્શાવતું નથી તેને તટસ્થ દ્રાવણ કહે છે, તો જવાબ આવશે સાચું. પાંચમું, જાસૂદ પત્રને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટના દ્રાવણમાં ડુબાડતા જાસૂદ પત્ર લાલ રંગનું બને છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે છઠ્ઠું, જાસૂદના ફૂલથી બનાવેલ સૂચક એસિડિક દ્રાવણ સાથે ઘેરો ગુલાબી રંગ આપે છે, તો જવાબ આવશે સાચું. સાતમું, acid plus base is equal to ક્ષાર પ્લસ પાણી પ્લસ ઉષ્મા, તો જવાબ આવશે ખોટું. આઠમું, જમીનની બેઝિક પ્રવૃત્તિનું તટસ્થીકરણ કરવા તેમાં કાર્બનિક દ્રવ્ય કે જે એસિડ ઉત્પન્ન કરે છે તે ઉમેરવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. આઠમું, કીડીના ડંખમાં ફોર્મિક એસિડ હોય છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, વૈજ્ઞાનિક કારણ લખો. પહેલું, કીડી કે મધમાખીના કરડવાથી તેના ડંખ ઉપર કેલેમાઇન લોશન લગાડવું જોઈએ. તો જોઈએ ઉત્તર, કીડી કે મધમાખીના ડંખ દ્વારા આપણા શરીરની ચામડીમાં ફોર્મિક એસિડ દાખલ થાય છે. તેના લીધે ચામડીના જે ભાગમાં સોજો અને ખંજવાળ આવે છે, આ પીડામાંથી રાહત મેળવવા ડંખવાળા ભાગ આગળ બેકિંગ સોડા કે કેલેમાઇનનું લોશન લગાડવામાં આવે છે. બેકિંગ સોડા અને કેલેમાઇન બેઝિક પદાર્થ હોવાથી એસિડને તટસ્થ કરે છે. પરિણામે કીડી કે મધમાખીના ડંખની પીડામાંથી રાહત રહે છે. ત્યાર પછી છે બીજું, કારખાનાઓમાંથી નીકળતા કચરાને પાણીમાં વહેવડાવતા પહેલાં તેને તટસ્થ કરવું જરૂરી છે. તો કારખાનાઓમાંથી નીકળતો કચરો મોટાભાગે એસિડિક હોય છે. જો તેને પાણીમાં વહેવડાવવામાં આવે તો પાણીમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિને નુકસાન પહોંચાડે છે. તેથી કચરાને પાણીમાં નિકાલ કરતા પહેલાં તટસ્થ કરવો જોઈએ. ત્યાર પછી છે ત્રીજું, બધા જ ક્ષાર લિટમસ પત્ર પ્રત્યે તટસ્થ હોતા નથી. તો જુઓ, ધોવાનો સોડા અને ખાવાનો સોડા ક્ષાર છે. તેઓ પ્રબળ બેઝ અને નિર્બળ એસિડના તટસ્થીકરણથી બનેલા ક્ષાર હોવાથી તેમનામાં બેઝનો ગુણધર્મ રહેલો છે. આથી તેઓ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. આમ તેઓ લિટમસ પત્ર પ્રત્યે તટસ્થ નથી. તેથી કહી શકાય કે બધા જ ક્ષાર લિટમસ પત્ર પ્રત્યે તટસ્થ હોતા નથી. ત્યાર પછી ચોથું, સારો અને પુષ્કળ પાક લેવા માટે જમીનની ચકાસણી કરવી જરૂરી છે.
ઉત્તર, કારણ કે આનાથી જમીનમાં કયા પોષક તત્વો કેટલી પ્રમાણમાં છે અને તેની પીએચ કેટલી છે તે જાણી શકાય છે. આ માહિતીના આધારે ખેડૂતો ખેતરનો યોગ્ય ઉપયોગ કરી શકે છે અને જમીનને પાક માટે અનુકૂળ બનાવી શકે છે. જમીનની ચકાસણીથી ખાતરનો બગાડ અટકે છે, ખર્ચ ઘટે છે અને પાકનું ઉત્પાદન વધે છે. સાથે જ જમીનનું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે છે. ત્યાર પછી પાંચમું, સફેદ શર્ટ પર પડેલા હળદરના ડાઘ પર સાબુ ઘસવાથી તે લાલ થઈ જાય છે. તો કારણ કે હળદરમાં રહેલું કર્ક્યુમિન એક કુદરતી પીએચ સૂચક છે અને આ કર્ક્યુમિન એસિડિક કે તટસ્થ વાતાવરણમાં પીળો રહે છે, પરંતુ સાબુ જેવા બેઝિક પદાર્થના સંપર્કમાં આવતા તે લાલ રંગ ધારણ કરે છે. આ પ્રતિક્રિયાને કારણે ડાઘનો રંગ બદલાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, ફ્લો ચાર્ટ પૂર્ણ કરો. એમાં પદાર્થમાં જોઈએ તો એસિડ તો સ્વાદે ખાટા હોય અને બેઝ સ્વાદે તુરા હોય છે. ત્યાર પછી હવે આપણે એના ઉદાહરણ અને ગુણધર્મ. તો એસિડ જે છે એના ઉદાહરણ જોઈએ તો દહીં, લીંબુનો રસ, નારંગીનો રસ, આમળા, વિનેગાર, આંબલી, દ્રાક્ષ અને કાચી કેરી. ગુણધર્મ જોઈએ તો તે સ્વાદે ખાટા હોય છે, તે ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, તે બેઝ સાથે રાસાયણિક પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી ઉત્પન્ન કરે છે. બેઝ સ્વાદે તુરા હોય છે, એના ઉદાહરણમાં આવશે સાબુ, બેકિંગ સોડા, ધોવાનો સોડા, ભીંજવેલ ચૂનો, કળી ચૂનો અને કોસ્ટિક સોડા. હવે એના આપણે ગુણધર્મ જોઈએ તો તે સ્વાદે તુરા હોય છે અને સ્પર્શે ચીકણા હોય છે. તે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. તે એસિડ સાથે રાસાયણિક પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી ઉત્પન્ન કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રયોગની આકૃતિ દોરી વર્ણન કરો. પહેલું, એચસીએલ અને એનએઓએચ ને આપણે મિશ્રણ કરીએ એટલે કે એની પ્રક્રિયા કરીએ તો સોડિયમ ક્લોરાઇડ અને પાણી વચ્ચે થતી તટસ્થીકરણની પ્રક્રિયાનું આકૃતિ દોરી વર્ણન કરવાનું છે. તો એમાં સાધન સામગ્રીમાં કસનળી, કસનળીનું સ્ટેન્ડ અને ડ્રોપર. પદાર્થમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ, મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ અને ફિનોલ્ફથેલિન. આકૃતિ અહીંયા તમને આપેલી છે, આ પ્રમાણેની આકૃતિ દોરી શકાય. હવે આપણે એની પદ્ધતિ જોઈએ તો એક કસનળી લો, ડ્રોપરની મદદથી તેમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ કસનળીના ચોથા ભાગ સુધી નાખો. હવે કસનળીમાં બે ત્રણ ટીપા ફિનોલ્ફથેલિન ઉમેરો. હળવેથી કસનળી હલાવો, દ્રાવણના રંગમાં ફેરફાર થશે નહીં. હવે મંદ હાઇડ્રોક્લોરિક એસિડવાળી કસનળીમાં ડ્રોપર વડે મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણનું એક એક ટીપું ઉમેરતા જાઓ અને કસનળીને હલાવતા રહો. જ્યારે કસનળીમાંનું દ્રાવણ આછા ગુલાબી રંગનું થાય ત્યારે સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણ ઉમેરવાનું બંધ કરો. આ મિશ્રણમાં ભૂરા અને લાલ લિટમસ પત્ર દાખલ કરી અને અવલોકન કરો. તો અવલોકન કરતાં આપણને જણાશે કે કસનળીમાં મળેલ દ્રાવણની ભૂરા અને લાલ લિટમસ પત્ર પ્રત્યે અસર થતી નથી. નિર્ણય: એસિડ અને બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાથી એસિડ અને બેઝના ગુણધર્મો સિવાયના તટસ્થ પદાર્થો ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયા તટસ્થીકરણની પ્રક્રિયા છે. ત્યાર પછી છે બીજું, લાલ લિટમસ પત્ર અને ભૂરા લિટમસ પત્રની મદદથી આપેલ જુદા જુદા દ્રાવણો એસિડિક છે કે બેઝિક તેની ચકાસણી કરવી. તો સાધન સામગ્રીમાં જરૂર પડશે આપણને કસનળી, ડ્રોપર અને પાણી. પદાર્થોમાં આવશે લીંબુનો રસ, સાબુનું પાણી, મીઠાનું દ્રાવણ, છાશ, આંબલીનું પાણી, ચૂનાનું નીતર્યું પાણી, ખાંડનું દ્રાવણ, નળીનું પાણી, બેકિંગ સોડાનું દ્રાવણ અને નારંગીનો રસ. પદ્ધતિ: એક કસનળીમાં થોડો લીંબુનો રસ લઈ તેમાં થોડું પાણી મિશ્રણ કરો. ડ્રોપરની મદદથી લીંબુના રસના બે ટીપા લાલ લીંબુના રસના લાલ લીંબુના બે ટીપા લીંબુના રસનું લિટમસ પત્ર ઉપર નાખો અને રંગમાં કોઈ ફેરફાર થાય છે કે નહીં તે નોંધો. જો અહીંયા શું કહ્યું છે કે ડ્રોપરની મદદથી લીંબુના રસના બે ટીપા લિટમસ પત્ર ઉપર નાખો, રંગમાં કોઈ ફેરફાર થાય છે કે નહીં તે નોંધો. આ જ રીતે લીંબુના રસના બે ટીપા ભૂરા લિટમસ પત્ર ઉપર નાખો, રંગમાં કોઈ ફેરફાર થાય છે કે નહીં તે નોંધો. આ પ્રવૃત્તિ આપેલા બાકી પદાર્થો માટે પણ કરો. નિર્ણય: એસિડિક દ્રાવણો ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, પરંતુ લાલ લિટમસ પત્ર ઉપર કંઈ અસર કરતા નથી. એવી રીતે બેઝિક દ્રાવણો લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે, પરંતુ ભૂરા લિટમસ પત્ર ઉપર કંઈ અસર કરતા નથી. અને તટસ્થ દ્રાવણો લાલ અને ભૂરા લિટમસ પત્ર ઉપર કોઈ અસર કરતા નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ. તમારી આસપાસ મળી આવતી વસ્તુઓનો ઉપયોગ કરી હળદરપત્ર બનાવી આપેલ જુદા જુદા દ્રાવણો એસિડિક છે કે બેઝિક તે તપાસવા માટેની પ્રવૃત્તિ કરો. તો સાધન સામગ્રીમાં આપણે જોઈએ તો હળદર, પાણી, બ્લોટિંગ પેપર અને ડ્રોપર. પદાર્થો જોઈએ તો આપેલા દ્રાવણો, એટલે કે આપણને જેટલા પણ દ્રાવણો આપ્યા છે બધા. પદ્ધતિ: એક ચમચી હળદરનો પાવડર લઈ તેમાં થોડું પાણી નાખી તેની પેસ્ટ બનાવો. બીજું, હવે બ્લોટિંગ પેપર પર હળદરની પેસ્ટ લગાડી તેને સુકાઈ જવા દો. તો હળદરના પેસ્ટવાળા કાગળને કાપીને પાતળી પટ્ટીઓ બનાવો. આ આપણે હળદર પત્ર તૈયાર થયું. હવે એક હળદર પત્ર લઈ તેના ઉપર સાબુના દ્રાવણનું ટીપું મૂકો, શું થાય છે તેનું નિરીક્ષણ કરો. આ રીતે જુદા જુદા પદાર્થો માટે હળદર પત્રની કસોટી કરો અને તમારા અવલોકનો નોંધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સાબુનું દ્રાવણ તો એ લાલ બને છે, બેઝિક હોય છે. લીંબુનો રસ કંઈ અસર નહીં થાય, એસિડિક હોય છે. નારંગીનો રસ કંઈ અસર નહીં થાય, એસિડિક હોય છે. વિનેગાર કોઈ અસર નહીં થાય, એસિડિક હોય છે. એવી રીતે આપણે અહીંયા નવ દ્રાવણો જે છે તે લીધેલા છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ. તમારી આસપાસ મળી આવતી વસ્તુઓનો ઉપયોગ કરી જાસૂદના ફૂલનું સૂચક બનાવી આપેલ દ્રાવણો એસિડિક છે કે બેઝિક તે તપાસવાની પ્રવૃત્તિ કરો. તો સાધનો: જાસૂદના ફૂલો, બીકર, ગરમ પાણી અને ડ્રોપર. પદાર્થો: ચૂનાનું નીતર્યું પાણી, વિનેગર, ખાંડનું દ્રાવણ, લીંબુનો રસ, મીઠાનું દ્રાવણ, સાબુનું દ્રાવણ, બેકિંગ સોડાનું દ્રાવણ વગેરે. પદ્ધતિ: જાસૂદના ફૂલોની થોડી પાંદડીઓ ભેગી કરી તેને બીકરમાં મૂકો. તેમાં થોડું ગરમ પાણી ઉમેરો. મિશ્રણને થોડો સમય રહેવા દો. પાણી રંગીન બને ત્યાં ત્યારે તેને જાસૂદના ફૂલનું સૂચક તરીકે ઉપયોગ કરો. આ સૂચકના પાંચ ટીપા શેમ્પૂના દ્રાવણમાં ઉમેરો અને સૂચકની શી અસર થાય છે તે નોંધો. આ જ રીતે બાકીના દ્રાવણો માટે પણ જાસૂદના ફૂલના સૂચકની અસર આપણે નોંધી શકીએ. જેમ કે સાબુનું દ્રાવણ તો કે પ્રારંભિક રંગ લાલ હોય છે અને અંતે તે ઘેરો ગુલાબી થાય છે. લીંબુનું રસ તો એ પ્રારંભમાં લાલ હોય છે, અંતે ઘેરો ગુલાબી. બેકિંગ સોડા તો કે લાલ હોય છે, પછી ઘેરો ગુલાબી. ચૂનાનું નીતર્યું પાણી લાલ હોય છે, છેલ્લે લીલો થઈ જાય છે. વિનેગર લાલ હોય છે, છેલ્લે ઘેરો ગુલાબી. ખાંડના દ્રાવણમાં લાલ હોય છે શરૂઆતમાં, પછી એમાં કોઈ ફેરફાર નહીં થાય. મીઠાના દ્રાવણમાં પણ કોઈ ફેરફાર થશે નહીં, લાલનો લાલ જ રહેશે. એના ઉપરથી આપણે એવો નિર્ણય કરી શકીએ કે જાસૂદના ફૂલનું સૂચક એસિડિક દ્રાવણ સાથે ઘેરો ગુલાબી અને બેઝિક દ્રાવણ સાથે લીલો રંગ આપે છે. તટસ્થ દ્રાવણો સાથે તે રંગ પરિવર્તન કરતું નથી. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી.
જેમ કે હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ હોય, કોઈપણ પાઠની સમજૂતી અથવા તો સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ હોય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો તમે મેળવી શકો છો. અને ખાસ વાત તો એ છે કે હવે તમે વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ જે પીડીએફ છે તેનો અભ્યાસ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, નીચે આપેલ ફકરો વાંચો અને તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો જો અહીંયા આપણને એક બુજોના પિતાજીને પેટમાં દુખે છે તેના વિશેનો ફકરો આપેલો છે, એ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. એના ઉપરથી પહેલો સવાલ, આપણા પેટમાં કયું એસિડ ઉત્પન્ન થાય? તો જવાબ આવશે વિકલ્પ બી, હાઇડ્રોક્લોરિક એસિડ. બીજું, એન્ટાસિડની ગોળી કેવા પ્રકારનો ગુણધર્મ ધરાવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, બેઝ. ત્રીજું, મિલ્ક ઓફ મેગ્નેશિયા એક એન્ટાસિડ છે, તેમાં નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ. ત્યાર પછી છે ચોથું, એન્ટાસિડ ગોળી લેવાથી બુજોના પિતાને કેવી રીતે રાહત મળી તે સમજાવો. તો જો બુજાના પિતાને પેટમાં એસિડિટીની તકલીફ થઈ હતી, જેનો અર્થ છે કે તેમના પેટમાં સામાન્ય કરતાં વધુ પ્રમાણમાં હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન થઈ રહ્યું હતું. આ વધારાનું એસિડ છાતીમાં બળતરા અને અસહ્ય દુખાવાનું કારણ બનતું હતું. એન્ટાસિડની ગોળીઓ બેઝિક ગુણધર્મ ધરાવે છે. જ્યારે બુઝોના પિતાએ એન્ટાસિડની ગોળીઓ લીધી ત્યારે આ બેઝિક પદાર્થ પેટમાંના વધારાના એસિડ સાથે પ્રતિક્રિયા કરી તેને તટસ્થ કર્યું. એસિડ તટસ્થ થવાથી તેની તીવ્રતા ઘટી ગઈ અને તેના કારણે થતી બળતરા અને દુખાવામાં ઝડપથી રાહત મળી. પાંચમું, બુજોના પિતાજીને અપચાની તકલીફ થઈ ત્યારે શું લીંબુ પાણી પીવાથી અપચામાં રાહત મળે, શા માટે? તો જવાબ આવશે કે બુજાના પિતાને અપચો એટલે કે એસિડિટીની તકલીફમાં લીંબુ પાણી પીવાથી રાહત મળતી નથી, પરંતુ સમસ્યા વધી શકે છે, કારણ કે અપચો પેટમાં વધુ પડતા એસિડને કારણે થાય છે અને લીંબુ પોતે એસિડિક હોવાથી તે પેટના એસિડને વધુ વધારી શકે છે. ડૉક્ટરે આપેલ એન્ટાસિડ જે બેઝિક હોય છે લેવાથી જ તેમને રાહત મળી હતી, કારણ કે તે પેટના એસિડને તટસ્થ કરે છે. ત્યાર પછી છે એકમના દ્રઢીકરણ માટેની પ્રવૃત્તિઓ અને એચઓટીએસ પ્રકારનો જે પ્રશ્ન છે તે આપણને આપેલો છે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ સાતના વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર ચાર જે છે તેને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ સાતની વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના સંપૂર્ણ વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર પાંચના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. મિત્રો, આ દરેકે દરેક જે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે તેની પીડીએફો તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો જરૂરથી આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફો વોટ્સઅપ પર પણ મેળવી લેજો.